બંગાળની ખાડીની બેક ટુ બેક સિસ્ટમ છે એ ગુજરાત તરફ આવતી જ રહેશે. ભારે વરસાદના રાઉન્ડની શક્યતાઓ છે. દરેક સેન્ટરમાં 5 ઇંચ અથવા તો તેનાથી વધારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. આનાથી તો તીવ્રતાનો વરસાદ છે એ વધવાનો છે, એટલે હમણાં વરાપની અપેક્ષા આપણે ન રાખી શકાય. જુલાઈમાં પણ નોર્મલ કરતા વધારે વરસાદો ઓલ ઓવર જુલાઈમાં પડવાના છે. દરિયાઈ કાંઠાની અંદર 40થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે. ટ્રફ છે એ અરબ સાગર સુધી લંબાઈએ તો સૌરાષ્ટ્ર ઉપર થઈને અરબ સાગરમાં આવે, એટલે સ્વાભાવિક રીતે સૌરાષ્ટ્રમાં પણ સારા વરસાદો પડે. 5થી 7 ઇંચ સુધીના વરસાદ હશે.
ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી વરસાદનું જોર ઘટ્યું છે, પરંતુ આગામી દિવસોમાં ફરી વરસાદનું જોર વધે તેવી શક્યતા છે. હાલ ખેડૂતોએ વાવણી કરી લીધી છે, પરંતુ વરાપની રાહ જોઈ રહ્યા છે. જોકે બંગાળની ખાડીમાં લો પ્રેશર એરિયા સર્જાયો છે, સાથે જ એક સાયક્લોનિક ટ્રફ છે જેની ગુજરાત પર અસર થવાની શક્યતા છે. ત્યારે આગામી દિવસોમાં કયા પંથકમાં ભારેથી અતિભારે વરસાદના મંડાણ છે, ક્યારે અને કેટલા દિવસ વરાપ રહેશે તેને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી સાથે વાત કરવી છે. તે પહેલા આગામી દિવસોમાં કયા વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તેના વિશે વાત કરીએ વાત ગુજરાતી પર. ચોમાસાની સિઝન દરમિયાન ગુજરાતમાં અત્યાર સુધીમાં 46%થી વધુ વરસાદ નોંધાયો છે, જેમાં કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં અત્યાર સુધીમાં 50%થી વધારે વરસાદ પડી ચૂક્યો છે. જ્યારે ઉત્તર ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં 41%થી લઈને 45% સુધીનો વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં સરેરાશ 882 મીમી વરસાદ પડતો હોય છે, તેની સામે અત્યાર સુધીમાં 407 મીમી વરસાદ પડી ચૂક્યો છે, એટલે કે સરેરાશની તુલનામાં 46% વરસાદ નોંધાયો છે. જોકે હજુ પણ આગામી 5 દિવસમાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. જો આગાહીની વાત કરીએ તો આજના દિવસે સમગ્ર ગુજરાતમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી આ બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. જ્યારે આ સિવાયના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી અને આ સિવાય સૌરાષ્ટ્ર કચ્છના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ આ સહિતના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે રાજ્યમાં 13 જુલાઈ સુધી થંડરસ્ટોર્મ અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની શક્યતા છે.
જે દરમિયાન પવનની ગતિ પણ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું હતું કે રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, જ્યારે ગુજરાતમાં સૌરાષ્ટ્ર, કચ્છ સિવાયના તમામ ભાગોમાં 15 જુલાઈ સુધી વરસાદની ચેતવણી આપવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં 12થી 13 જુલાઈ દરમિયાન ભારે વરસાદની શક્યતા છે. રાજ્યના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી અને દાદરાનગર સહિતના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. આગામી દિવસોમાં વરસાદ અને વરાપને લઈને પરેશ ગોસ્વામી સાથે વાત કરીએ.
ફરીથી હવે ચોમાસું છે એ સક્રિય મોડમાં છે. હવે બંગાળની ખાડી છે એ અરબ સાગર કરતા પણ વધારે સક્રિય થઈ ચૂકી છે અને બંગાળની ખાડીની બેક ટુ બેક સિસ્ટમ છે એ ગુજરાત તરફ આવતી જ રહેશે. અને નજીકના સમયની વાત કરવા જઈએ, આમ તો જુલાઈ મહિનો છે સંપૂર્ણપણે જૂન મહિનામાં જેમ 30% વધારે વરસાદ થયો એમ જુલાઈમાં પણ નોર્મલ કરતા વધારે વરસાદો ઓલ ઓવર જુલાઈમાં પડવાના છે. એની અંદર 5 ઇંચ કરતા વધારે વરસાદ એવરેજ નોંધાશે. એવરેજ દરેક સેન્ટરમાં 5 ઇંચ અથવા તો તેનાથી વધારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. આમ તો જે અઠવાડિયા અમે વેધરની અંદર ગણતા હોય છે એમાં અમારું 8 દિવસનું અઠવાડિયું નથી હોતું, 10 અને 11 દિવસનું અઠવાડિયું ગણવામાં આવે છે. એટલે એમાં એવું હોય છે, 10 દિવસનું અઠવાડિયું એટલા માટે કે અમારે મહિનાની અંદર અમે 3 અઠવાડિયા ગણીએ છીએ. એમાં પહેલું અઠવાડિયું હોય પહેલી તારીખથી લઈને 10 તારીખ સુધીનું, બીજું હોય છે 11 થી 20 નું, અને ત્રીજું હોય છે 21 થી 30 અથવા 31. કોઈ મહિનામાં 31 આવતી હોય, હવે જુલાઈમાં 31 તારીખ આવશે તો 31 નું સુધીનું ગણવાનું. એવી રીતે 10 દિવસનું જે અઠવાડિયું ગણીએ છીએ એ મુજબ જોવા જઈએ તો જુલાઈ મહિનાનું પ્રથમ અઠવાડિયું એટલે 1 થી 10 તારીખ સુધીમાં જે વિસ્તારોમાં મેં આપને જણાવ્યું ને કે કચ્છના અમુક વિસ્તારમાં બાકી છે, અમુક વિસ્તારમાં ઓછા વરસાદો છે, ઉત્તર ગુજરાતમાં ઘણી જગ્યાએ ઓછા વરસાદો હશે. અને ખાસ અત્યારે જે વરસાદો પડી રહ્યા છે એમાં દરિયાઈ કાંઠાના વિસ્તારમાં પવનની ઝડપ થોડીક વધારે છે. અત્યારે આમ જોવા જઈએ તો સામાન્ય જે નોર્મલ પવનની સ્પીડ ગણવામાં આવે છે એ લગભગ આપણે 20 થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ અત્યારે આ સિઝનમાં હોવી જોઈએ, પણ એની જગ્યાએ અત્યારે દરિયાઈ કાંઠાની અંદર 40 થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે. એના ગસ્ટિંગ છે 50-55 કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે નોંધાઈ રહ્યા છે. એટલે પવનની ઝડપ દરિયાઈ કાંઠાના વિસ્તારમાં વધારે છે અને આવનારા એક અઠવાડિયા સુધી હજી દરિયાકાંઠા વિસ્તારની અંદર પવનની ઝડપ વધારે જોવા મળશે. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રનો દરિયાઈ કાંઠાનો ભાગ અને કચ્છનો દરિયાઈ કાંઠાનો ભાગ, એમાં પવનની ઝડપ વધારે જોવા મળશે. અને એમાં પણ દરિયા કિનારેથી લઈને અંદરના 50 કિલોમીટર સુધીના એરિયા હોય, 50-60 કિલોમીટર સુધીના એરિયા, એ તમામ વિસ્તારની અંદર પવનની ઝડપ વધારે છે. અને હજી આવનારા દિવસમાં એક અઠવાડિયું સુધી આ પવનની ઝડપ છે એ વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે. દરિયાઈ કાંઠામાં પવન સાથે વરસાદ અને બીજા વિસ્તારોની અંદર નોર્મલ જે રીતે વરસાદ આવતા હોય આ પ્રકારના વરસાદો છે એ ચાલુ જ રહેવાના છે.
પરેશભાઈ, આગામી સમયમાં કોઈ વરાપની શક્યતા છે કે કેમ?
હવે આમ તો અત્યારે જે છૂટાછવાયા રેડા પડે છે એમાં છૂટાછવાયા છે એનો મતલબ એવો છે કે અમુક જગ્યાએ છે અને અમુક જગ્યાએ નથી.
જી. યસ યસ હા.
હવે જ્યાં અત્યારે વરસાદ નથી એને વરાપ ગણી લેવાનું, ભલે એક આખા દિવસમાં કદાચ એક ઝાપટું પડીએ તો પણ એ વરાપ ગણીને ચાલવાનું છે.
હમ. ઓકે.
હવે આનાથી તો તીવ્રતાનો વરસાદ છે વધવાનો છે, એટલે હમણાં વરાપની અપેક્ષા આપણે ન રાખી શકાય.
હમ હમ હમ. હમ.
હા, આગળ ઉપર પછી કદાચ વરાપ નીકળે જૂન જુલાઈ મહિનાના બીજા દિવસોમાં તો એની જાણ કરશું, પણ જુલાઈ મહિનામાં બહુ વરાપની અપેક્ષા ન રાખવી આવું વ્યક્તિગત મારું માનવું છે.
જી. હમ.
એ પછી આપણે ઓગસ્ટમાં સારી એવી વરાપની અપેક્ષા રાખીએ તો વ્યાજબી છે.
હમ. હમ.
અત્યારે વરાપની અપેક્ષા મને વ્યાજબી લાગતી નથી, એટલે વરાપ નહીં નીકળે એવું પણ આડકતરી રીતે તમે સમજો તો એમાં કઈ ખોટું નથી.
ઓકે. જી જી. જી જી. પરેશભાઈ, એવી કોઈ સિસ્ટમ છે કે જે આગામી સમયમાં બની શકે છે કે અત્યારે કોઈ એવી સિસ્ટમ સક્રિય છે જેના કારણે ભારે વરસાદ વરસી શકે છે?
જો ભારે વરસાદની અંદર મેં આપને જણાવ્યું એમ ભારે વરસાદના રાઉન્ડની શક્યતાઓ છે, જેમાં બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ આવી રહી છે જે ઓરિસ્સા થઈ અને મધ્યપ્રદેશ, ઓરિસ્સા ઝારખંડ થઈ મધ્યપ્રદેશ, મધ્યપ્રદેશ ઉપર થઈને ગુજરાત ઉપર ને ગુજરાત ઉપર થઈને અડધી સિસ્ટમ છે એ પાકિસ્તાન ઉપર ને અડધી સિસ્ટમ છે અરબ સાગરમાં, એવી રીતે પશ્ચિમ દિશામાં એ સિસ્ટમ જશે અને એ સિસ્ટમ જયારે ગુજરાત ઉપર આવશે એટલે એનો ટ્રફ છે એ અરબ સાગર સુધી લંબાશે ને અરબ સાગર સુધી ટ્રફ લંબાશે એટલે સૌરાષ્ટ્રના ભાગો ઉપર થઈને ટ્રફ આવશે અરબ સાગરમાં.
જી. હમ. હમ. જી. હમ.
એટલે એ સિસ્ટમ કદાચ મધ્ય ગુજરાતમાં પહોંચે ત્યાં સુધીમાં એનો ટ્રફ છે એ અરબ સાગર સુધી લંબાઈએ તો સૌરાષ્ટ્ર ઉપર થઈને અરબ સાગરમાં આવે એટલે સ્વાભાવિક રીતે સૌરાષ્ટ્રમાં પણ સારા વરસાદો પડે.
ઓકે. હમ.
5 થી 7 ઇંચ સુધીના વરસાદ હશે, પણ આઇસોલેટેડ વિસ્તારો એવા હશે કે ત્યાં 7 ઇંચ કરતા પણ વરસાદ વધી જાય અને ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ પણ નોંધાઈ જાય.
જી. હમ.
હવે જેમ સિસ્ટમ નજીક આવશે એનો ટ્રેક ફાઇનલ થશે, પછી કયા વિસ્તારમાં એ અતિ ભારે વરસાદની શક્યતાઓ છે એના વિશેની પણ અમે માહિતી આપશું. 5-7% વિસ્તારમાં અતિ ભારે વરસાદ થશે અને એ બંગાળની ખાડીનો જે વરસાદ છે, બંગાળની ખાડીની સિસ્ટમ આવી રહી છે અને એને કારણે વરસાદ આવશે.
હમ.
બંગાળની ખાડીમાં હવે બેક ટુ બેક જે સિસ્ટમો કન્ટિન્યુ બનવાની છે અને અરબ સાગર છે એ પણ અત્યારે ફૂલ સક્રિય મોડમાં છે.
જી. હમ.
અરબ સાગર છે, બંગાળની ખાડી ઉપરથી જેટલી પણ સિસ્ટમ ગુજરાત ઉપર આવશે તમામ સિસ્ટમને અરબ સાગર છે એ ભેજ પૂરો પાડશે, કેમ કે અરબ સાગર સક્રિય છે અને અરબ સાગર સક્રિય હોય બંગાળની ખાડીની સિસ્ટમ આવતી હોય એટલે કન્ટિન્યુ વરસાદો છે એ ચાલુ જ રહે અને સારા વરસાદો જ પડે.
જી. હમ. હમ. જી. જી.
એ પ્રકારની પ્રક્રિયા છે એ સમગ્ર જુલાઈ મહિના દરમિયાન જોવા મળશે અને જુલાઈ મહિનામાં એકંદર ખૂબ સારા વરસાદો જોવા મળશે.
હમ.
11 અને 12મી જુલાઈએ વરસાદની આગાહીની વાત કરીએ તો સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. તો સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદ, આણંદ, મહીસાગર, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી, નવસારી, પોરબંદર, જુનાગઢ, જામનગર, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ભારે વરસાદના કારણે રાજ્યના ઘણા ડેમો છલકાઈ ગયા છે, જ્યારે અમુક ડેમોમાં પાણી છોડવાની પણ ફરજ પડી છે. જેમાં વડોદરાના આજવા સરોવરના દરવાજા છે તે ખોલવામાં આવ્યા છે. તેને કારણે વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં વધારો થવાની શક્યતા છે. આ સિવાય અરવલ્લીના મોડાસામાં ભારે વરસાદના કારણે નદી નાળા છલકાયા છે અને સાકરિયા તળાવ પણ ઓવરફ્લો થયો છે. અહીં મકાઈ, બાજરી અને જુવારનો પાક સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થયો છે. તો બીજી તરફ સુરેન્દ્રનગર જિલ્લામાં ધારી, નાયકા, ધોળીધજા ડેમમાં પાણીની આવક શરૂ થઈ છે અને થોરિયાળી, સબુરી, ત્રિવેણી ઠંગા ડેમ આ પણ સંપૂર્ણપણે છલકાઈ ગયા છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર આ ચોમાસા દરમિયાન 98થી 106% જેવા વરસાદ થવાની શક્યતા છે. આ સિવાય જુલાઈ મહિનામાં ખૂબ સારા વરસાદ થશે. આ ઉપરાંત સપ્ટેમ્બરમાં પણ નદી ડેમો છલકાઈ જાય અને પાણીની તંગી સંપૂર્ણપણે પૂરી થઈ જાય એવા વરસાદ થવાની શક્યતા છે. એટલે એકંદરે આ ચોમાસામાં ખૂબ સારા વરસાદ થવાની શક્યતા છે. જોકે હાલ તો ખેડૂતો વરસાદને બદલે વરાપની રાહ જોઈ રહ્યા છે તે હકીકત છે. તો અત્યારે બસ આટલું જ. હવામાનને લઈને આપને કોઈ પણ સવાલ હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. હવામાનને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.